તો મિત્રો કેટલા બધા બગલા આવ્યા આપણે ઘેરે. ચકલીઓ અત્યારમાં કરવા મળી ચાવ તો વહી ગઈ. તો કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, આ પાંચ, છ, છ ને કોણ ઉડી ગયો. સાત બગલા આવ્યા છે. રોજ આપણે બગલા જો ક્યાં જાય તો આપણું કાબરિયું કાબરિયું જો તો કરોળિયા ઝાડ બનાવ્યો, તમને દેખાતો હોય તો જુઓ, તો આ ઝાડ છે. જો જો વચમાં એક જ બગલો આવતો, હવે એના દોસ્તારને લાવવા માંડ્યો, કારણ કે હું આ ઈટલા નિયાળું હોય, છાણમાં ઈયળું નીકળે તો કેવા ખાય, માછું પકડા કરે. જો લો ગા પાય તો માછું વીણે, જો ઢાઢા પાય વીણે જો જો હા માછું વીણા કરે. જો છાણમાં કદી ઈયળ નીકળી તી પકડી લઈને. તો આ બચ્ચા આ ખોખામાં બચ્ચા છે. તો આપણે પાણીનું કુંડું એક મૂકી દીધું છે અહીંયા, ઓલો આપણે ફેરવી ના મૂકી દીધું છે મોટું એક, આપણે ઓલે આગળની સાઈડ પણ મૂક્યું છે. જો જો આપણે ચક્કી અહીંયા જોઈ, આમાં કઈ પીતા નહોતા, પછી મોટા મોટા મૂક્યા. કા બગલા ભાઈ? જો કેમ પણ બધા બેઠા છે. જો જો અહીંયા હતા છે માળો, આમાં કદાચ બચ્ચા છે, આમાં એકમાં નથી, આમાં બચ્ચા છે. આપણે એટલી નીંદનો સ્ટોક કર્યો છે હજી.
બંટીભાઈ રામ રામ, મજમાં ને? હા, હું મોઢામાં પીર્યું. રામ રામ. આપણે કેમ સારું ને? બસ મૂડમાં નથી ભાઈ સાહેબ, મૂડમાં નથી કા બંટી કા. તો એક કુંડો આપણે અહીંયા મૂક્યું છે પાણીનું. ત્યારે બપોરે બહુ આપતા હોય તો ચકા ચકલિયું જાય રહી. જો આ બે છે, આ માળા આમાં છે બચ્ચા, તો ચાર બચ્ચા છે, આમાં બે બચ્ચા છે, બે બચ્ચા આમાં ઉડી ગયા. પછી આ ખોખામાં તો અત્યાર સુધી કોઈ બચ્ચા મૂક્યો નથી. આમાંય છે બે બચ્ચા આ માળામાં. જો દેખ શકો આપણે બંટી પાસે ગયો. જો હજેરો તમને દેખાતો હોય તો જો એ ગયો. હું બંટીડા મલો બંટીડો મલો બંટીલો બંટીલો હોઈ જતા હોવાનો ટાઈમ થયો. બટકા પહેરમાં મારે. ચાલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છે બધાને? સારું ને? અત્યારમાં માલ ને બધું સરવા આવી ગયું છે. તો મારા મમ્મી આજે સુરતથી આવ્યા છે, બસમાં આવે છે. હજી બસ તો કાંઈ આવી નથી, આપણે બસ આવે એટલે લેવા જવા છે. ચીખલી પગી છે બસ. અને આજનું વાહિંદુ ને બધું ભેળું છે, બે બે દીનું ભેળું થઈ ગયું છે. અને મમ્મી લેવા જવા છે, હમણાં આવે એટલે. મારી બેને મહિના દી ગઈ સુરત, એટલે હમણાં શાંતિ છે થોડી. તો કાંઈ નહીં, હાલો મમ્મીને લેવા જઈએ, હમણાં ફોન આવે એટલે. મમ્મીને જેની છાન લઈ આવ્યો છો, જેની છાન અત્યારમાં બે હાથ દીધી કપડાં ધોવા. હવે તો મારી મમ્મી હે અમે એક વસ્તુ તમને બતાવું, ઘડી કમજો. ઓ મિત્રો, જવો મિત્રો, સુરત ગયા ચશ્મા આવ્યા.
શું કરવું પણ બોલ, કાંઈ દોડતો નતો તો હાથે નતો પકડતો મારો, એટલું હુસતું નતું, હુસતું નતું એટલે કરાવ.
હવે હે ફોન ઓછા જોવાય કે
આત્મારામ તુકારામ ભીડે,
એ હું ચશ્મા કેમ આવ્યા?
આત્મારામ તુકારામ ભીડે. બોલ,
કેવા લાગે પણ ચશ્મામાં?
હું જોયો કાશી પેલા જોયું જ નથી.
અસલ ડોસી લાગુ તો અંદર એટલે ડોસી લાગુ છું.
હે એવું પણ ભૂંડા લાગો છો ચશ્મામાં.
આ તો શું કરવું, તું હારે નહીં ઊભી રાખતો મને,
લે કેમ કાઢ નાખ્યા?
કાઢ નાખો.
લે
આખી આખી રાત તો પહેરે તા બસમાં, એટલે થોડા પહેરે.
જો અમારે જાડો બાપ કપડા ધોવે. આપણા પારવડા છે અહીંયા. વાહિંદાનું કામ બધું પતાવી દઈ પછી હમણાં દાડિયા હતા કાલે પરમદી, તો જાહેર વટાઈ ગઈ છે અને પૂળા વાળવા છે. સવારમાં હું મારા પપ્પા જઈ આવ્યા હતા, હવે હું મારા મમ્મી જવાના છે પૂળા વાળવા. તો કાંઈ વાહિંદુ પેલા કરાવી તો બંટીને કાનની માથાનો દુખાવો છે. જો તો કાંઈ હાલો વાહિંદુ કરી નાખીએ પછી સીધા વાડીએ જ મળે. એની મિત્રો જો જવું છે આપણે પૂળા વાળવા. હાલો હું મારા મમ્મી જઈ, મારા મમ્મી તો આગળ છે. હાલો તમને બતાવીએ. જો તો ગાના જ દાંત કાઢે. તો જાહેર વટાઈ ગઈ છે. આ અહીંથી એટલા પૂળા વળાના છે, અહીંથી એટલામાં ઓલી બાજુના બાકી છે. આ એટલા પૂળા વળાઈ ગયા છે. હું મામી અહીંથી સ્ટાર્ટ કરી દીધા છે. આપણે ખાલી ઓલું ખડ જ રહેવા દીધું છે અહીંથી. જાહેર બધી વટાઈ ગઈ છે. મારા મોટા બાપા ખેડે છે આગળ. ઓલી ડુંગળી હતી તો મારા મોટા બાપા નથી, એને વેચાઈ ગઈ છે. હવે એમાં લોદર નો હતો, આપણે માલને બધું સારી દીધું. અહીંની હાલો મળી પૂળા વાળવા. તો અહીંયા બધી પૂળા વળાણા છે. જોઈ રહ્યા ઓલી બાજુના બધા બાકી છે.
બપોરનો ટાઈમ થઈ ગયો છે, સુરત થી મહેમાન આવ્યા છે અને આજે ઈડલીનો ને ઈડલી સંભારનો પ્રોગ્રામ છે. જો બધા બનાવીએ છીએ મેં, જો જો બધા બનાવે છે ઈડલી. ડોયો બતાવો, કેટલો બનાવ્યો ડોયો. જો એટલો ડોયો બનાવ્યો છે. હા, તો હું પાછી માખણ છાશ ફેરવું છું એટલે માખણ ઉતર્યું છે.
હા, મગજની ઘોડે. આ જો અમારે વાંદરા બેન છે અહીંયા એક છે.
મગજની પડે
આ હર્ષ હર્ષ વાંદરો છે.
કેમ છે? એ અમારે એક બેન તો હજી ઉપર લઈ લેસન કરે છે. જો બતાવીએ જા, ડોક્ટર સાહેબ છે.
એવું
હાટકા બાટકા જોવો હોય તો બતાવશે, હાટકા બાટકા જોવો હોય તો બતાવશે.
હે એવું
કિડની, હૃદય.
હૃદય હૃદય નહીં હૃદય.
હૃદય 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 શું કહેવાય?
કિડની.
હૃદય હૃદય જગ્યા હૃદય.
કિડની કિડની બધું બતાવશે.
હા, બીજી એવું.
હા, બેનને દેખાડી પેલા જા.
અરે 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 અરે
હાય, હાલો નીંદણ કરવા.
નીંદર નહીં, વાહિંદુ કરવા.
વાહિંદુ.
હા.
હાલો, રોટડી થઈ ગઈ છે ને ઢોસાનો પ્રોગ્રામ ચાલુ છે. હાલો ઢોસા ખાવા.
એ હું કઈ ભાષા બોલ્યા?
એ કઈ એ કોઈ ભાષા નહીં, શુદ્ધ ગુજરાતી.
તો લાગતું ને.
હાલો સાહેબ, મનીષાબેન ઢોસા બનાવે છે અને રંજનબેન ઢોસા ખાય છે.
ખાવાનો કાર્યક્રમ શરૂ છે.
ચાલો ગાંઠિયા પણ ચા ને ગાંઠિયા ને ઢોસા ખાવા.
અને ગાંઠિયા હોતન છે, ચા ગાંઠિયા, સુરતનો નાસ્તો.
હાલો,
ઈ પાછા અમે બે મજૂર રાખ્યા હતા વાસિંદુ કરવા.
વાસિંદુ એ
બોલતો હું
નીંદણ કરવા, નીંદણ.
વાસિંદુ એટલે શું? જો તમને ખબર હોય તો કમેન્ટ કરજો.
વાસિંદુ શું કહેવાય?
પધારો પધારો.
વાહિંદુ કરું ને કાલ.
એ તો મને ખબર છે, ખાલી ફોનમાં કરવા કીધું. હા,
એ તારી બેન કેમ નહીં?
સ્વિમિંગ કરે મારી બેન.
વાંદરી ના વાંદરા ધોકા નાખે બેન ખાલી.
પંખી આ છે ઓકે ઓકે મજૂર, એને બહુ ભાવે મીઠાઈ. ભાવે ને શું?
કેવા બાબા?
સુમા બાબા, સુમા બાબા.
કીધું તું ને પ્લીઝ માફી
ના ના,
ઢોસા કે તો
ઢોસા.
ખાતા નહીં આવે.
હે,
રસીલા ફૂલ ફોન છે જો.
મમ્મી તારે મન છે, તમારે ઊભા થાય ઊભા થઈ ગયો. દરરોજ દરરોજ
એટલે તો સુરત વાળા મહેમાન છે.
બધા વડિયા જો પ્રતિક ને ને આશા ને બધા જ મોકલી દઉં જો તું.
એ તો આગળ.
એમાં તો તમે મને મારી નહીં નાખે જે આવે, બરાબર?
મેં ક્યાં કીધું મને?
બસ, એટલે ભાઈ ભાઈ વેડાનો.
ઈ તો મને કે સરસ. તો કામકાજ બધું થઈ ગયું છે. તો મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ લખવાનું નહીં ભૂલતા.